કરજણ જૂના બજારમાં આવેલા રામ નગર થી લઈ પ્રતાપબા નગર સુધી M G V C L વીજ કંપનીના સાત વીજ પુલ તૂટી પડવાને લીધે રહીશો રોષે ભરાયા. કરજણ જૂના બજાર ગરનાળાની બાજુમાં રામ નગર થી લઈ પ્રતાપનગર સુધી M G V C L સાત પોલ અચાનક તૂટી પડતા રહીશોમાં દોડધામ મચી જવા પામી હતી. રહીશોના આક્ષેપ છે કે કેટલાક વર્ષોના જૂના જર્જરિત હાલતમાં વીજ પોલ હતા. તે બાબતે રહીશો દ્વારા એમજીવીસીએલને લેખિતમાં અરજી પણ આપેલી હતી, પરંતુ એમજીવીસીએલની નિષ્કાળજીના કારણે આજે ઘટના સર્જાઈ હતી. સદનસીબે કોઈને જાનહાનિ થવા પામી નથી, પરંતુ એક મકાન ઉપર તેમજ એક ફોરવ્હીલ ગાડી ઉપર એમજીવીસીએલનો પુલ તૂટી પડ્યો હતો. આ વીજ પુલ તૂટી પડવાથી રસ્તા પર વીજ એકાગ્રતા ન આપવી અને ઇલેક્ટ્રિકલ ગેરસફાઈ થતાં લોકોના દૈનિક જીવનમાં મુશ્કેલીઓ સર્જાઈ છે. સ્થાનિક લોકોએ પરેશાનીની ગંભીર લાપરવાહી અને જાળવણીના અભાવની કડક આરસપરસ કરી હતી. રહીશોના આક્ષેપ છે કે જો કોઈ અઘટિત ઘટના સર્જાઈ હોત અને કોઈના જાનમાલ કે કોઈનો જીવ ગયો હોત તો જવાબદાર કોણ? શું એમજીવીસીએલ કંપની નુકસાનીના પૈસા ભરપાઈ કરત ખરી? કોઈ પરિવારનો જીવ ગયો હોત તો એમજીવીસીએલ તેમનો જીવ પાછો લાવી શકત? તેવા આક્ષેપો કર્યા હતા.
ઘનશ્યામ પર તમારા વિસ્તારમાં શું ઘટના બનવા પામી છે અને કેવી રીતે બની?
આજરોજ કરજણ નગરપાલિકા વિસ્તારમાં આવેલ વોર્ડ નંબર ચાર, ત્યાં રામનગર અને પ્રતાપનગર વિસ્તાર આવેલો છે, ત્યાં છ થી સાત એમજીવીસીએલના થાંભલા અચાનક પડી ગયેલ છે. અહીંના નાના ભૂલકાઓનો પણ જીવ બચ્યો છે. અહીંના બુઝુર્ગો, મહિલાઓ, વડીલો તમામનો જીવ આજે બચી ગયો છે. જો આજે કોઈ મોટી દુર્ઘટના ઘટી હોત તેનો જવાબદાર કોણ હોત? આજે અહીંની સ્થાનિક જનતાએ એમજીવીસીએલને વારંવાર રજૂઆત કરવામાં આવી છે કે થાંભલા ખરાબ થઈ ગયા છે, છતાં પણ તંત્ર ઘોર નિંદામાં હતું, એમજીવીસીએલના કર્મચારીઓ ઊંઘમાં હતા, જેથી આજે આ ઘટના ઘટી છે. હવે આ ઘટનામાં કોઈ મોટી દુર્ઘટના ઘટી હોત તેની જવાબદાર કોણ લેતું?
ગાડીઓ બી બચી.
અને ગાડીઓને પણ નુકસાન થયું છે અને થોડી થોડી ગાડીઓ બચી ગઈ છે, પણ કહેવાનો મતલબ એ છે, આજે કોઈ મોટું નુકસાન થયું હોત ગાડીને તો એની ભરપાઈ પણ કોણ કરત અને કોઈનો જીવ ગયો હોત તેનો જવાબદારી પણ કોણ લેત?
શું નામ આપનું?
ઘનશ્યામભાઈ મેલસંગભાઈ વસાવા, ભારત આદિવાસી સંવિધાન સેના વડોદરા જિલ્લા પ્રમુખ.
કરજણ જૂના બજાર વિસ્તાર પ્રતાપનગર આવેલું છે, ત્યાં ગાડી છ પોલ પડી જવાથી થોડું નુકસાન થયું છે અને જીબીને જાણ કરી છે. જીબી વાળા કીધું છે થોંભલા લેવા અને મશીન લેવા એમનું ગયા છે, લાઇટો ચાલુ કરવાનું કીધું છે અમને.
શું આ ચાલુ લાઈન હતી?
ચાલુ લાઈન હતી અને એમાં બે ત્રણ થાંભલાની અરજી બી આલેલી છે જીબીને, પણ એ લોકોએ એમના મન પર લીધું નથી અને એના કારણે અકસ્માત થયો છે.
તો આ બાબતે તમે કોને જિમ્મેદાર ઠેરવા માંગો છો?
અમે જીબીને જિમ્મેદારને ઠેરવા માંગીએ છીએ.
इस वीडियो को लाइक करें, हमारे चैनल को सब्सक्राइब कर बेल आइकन जरूर प्रेस करें हमारी न्यू वीडियो सबसे पहले देखने के लिए।